તો Rajkot નાગરિક સહકારી બેંકના ડિરેક્ટરોની ચૂંટણીને લઈને હાઈકોર્ટમાં થયેલા અરજી રદ થતા બેંકના પૂર્વ ચેરમેન અને વર્તમાન ડિરેક્ટર કલ્પક મણિયાર ચૂંટણી નહીં લડી શકે. સંસ્કાર પેનલના ચાર ઉમેદવારોના ચૂંટણી અધિકારીએ ફોર્મ રદ કરતા કલ્પેશ મણિયાર અને મિહિર મણિયાર હાઈકોર્ટમાં અરજી કરી હતી, જે બાદ ચૂંટણી અધિકારીના નિર્ણયને લઈ હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો. સત્તર નવેમ્બરે યોજાનારી નાગરિક બેંકની ચૂંટણીમાં મામા જ્યોતિન્દ્ર મહેતાની સહકાર પેનલ સામે ભાણેજ કલ્પક મણિયારની સંસ્કાર પેનલ આવતા ચૂંટણીનો જંગ રસપ્રદ બન્યો. જો કે ફોર્મની ચકાસણી સમયે કલ્પક મણિયાર સહિત પાંચ ઉમેદવારોના ફોર્મ રદ કરી દેવાતા હાઈકોર્ટના દ્વાર ખટખટાવવામાં આવ્યા છે. આ મામલે કલ્પેશ મણિયારે કહ્યું કે અમારા ઉમેદવારોને ધમકાવી શામ દામ દંડ ભેદનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સહકાર પેનલે લોકોને ગુમરાહ કરીને ડેલિગેટ્સ ખોટી રીતે નીમવામાં આવ્યા છે. કલ્પેશ મણિયારે વધુમાં કહ્યું કે જ્યાં સુધી બેંકને ભ્રષ્ટાચાર મુક્ત નહીં કરીએ ત્યાં સુધી અમારી લડત ચાલુ રાખીશું. અમે હારી જઈશું તો પણ અમે લડત કરીશું, જો જીતીશું તો અમે બેંકમાં કૌભાંડ કરનારા સામે પગલાં લઈશું.
ઉમેદવારોને ધમકાવવામાં આવે, અમારા ઉમેદવારોના ટેકેદારોને. આ જ્યારે જ્યારે આપણે ફોર્મ ભરીએ ત્યારે ટેકેદારોની સહીની જરૂર હોય. ટેકેદારોએ અમને બહુ રાજી ખુશીથી સહી કરી આપી સહી કરી આપી પછી એમને ખબર પડી કે ઓહ, ટેકેદારો આ છે, એમના ઘરે પહોંચી ગયા. એમને સામ દામ દંડ ભેદ થી એ બધાની પાસેથી એવું લખાણ કરાવડાવવામાં આવ્યું કે ભાઈ, અમને ખબર નથી કે આ આ આ શેમાં સહી કરી, કેવી રીતે સહી થઈ ગઈ, આવું બધું. હવે અમારી તો વાત એક જ છે કે જો અમે જીતશું તો અમે તરત જ પગલાં લેશું, પણ અમે હારશું તો તો અમારી લડત અહીંયા પૂરી નથી થઈ જતી ભાઈ. જ્યાં સુધી બેંકને અમે કૌભાંડ મુક્ત નહીં કરીએ ત્યાં સુધી અમારી લડત ચાલુ છે અને ચાલુ રહેશે.